લોકસભાની ચૂંટણી પહેલા ફરી પક્ષ પલટાની મોસમ શરૂ થઈ ગઈ છે. એક તરફ અન્ય પક્ષોમાંથી નેતાઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે, જ્યારે બીજી તરફ સુરેન્દ્રનગરના થાનમાં ઉલટી ગંગા જેવો ઘાટ ઘડાયો છે. થાનમાં ભાજપના નેતા કોંગ્રેસમાં જોડાયા છે. થાન તાલુકાના પૂર્વ ભાજપ પ્રમુખ બચુભાઈ ડાભી ભાજપ છોડી કોંગ્રેસમાં જોડાયા છે. ચોટીલાના પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાની હાજરીમાં પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ખેસ પહેરાવીને તેમને આવકાર્યા. એટલું જ નહીં, પણ કોંગ્રેસે બચુભાઈ ડાભીને થાનગઢ તાલુકા કોંગ્રેસના પ્રમુખ તરીકે પણ નિયુક્ત કરી દીધા છે. ત્યારે આ ઘટનાના પડઘા છેક પ્રદેશ ભાજપ સુધી પડ્યા છે. બચુભાઈના ભાજપ છોડવાની ઘટનાને પ્રદેશ ભાજપે ગંભીરતાથી લીધી છે અને જિલ્લા ભાજપના નેતાઓથી પ્રદેશ ભાજપના નેતાઓ નારાજ થયા હોવાની પણ વાત થઈ રહી છે. આ ઘટના અંગે ગુપ્ત રીતે તપાસ કરીને પ્રદેશ સ્તરથી અહેવાલ માંગવામાં આવ્યો હોવાનું પણ સૂત્રોનું કહેવું છે. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.